બારડોલી તાજપોર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત RNG PIT Patel institute of technology ખાતે પંદર અને સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય કક્ષાના ટેકનિકલ ફેસ્ટિવલ વિશ્વ સ્મૃતિ બે હજાર પચીસનું આયોજન થયું છે. ઉદ્ઘાટન સમારોહમાં સત્તાવીસોથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો, ઉદ્યોગપતિઓ અને ટ્રસ્ટીઓની ઉપસ્થિતિ. ગણેશ વંદના, નૃત્ય અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો છે. ઉદ્ઘાટનમાં મુખ્ય અતિથિઓમાં ડોક્ટર મહાદેવ તલવાર, આશીષ મહેતા અને તેજસ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર લતેશ બી ચૌધરી અને એસવીપીએસના ટ્રસ્ટીઓ અતિથિઓનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે આરએનજી પીટીઆઈના ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી હેઠળ દક્ષિણ ગુજરાતની પ્રથમ સ્વાયત્ત સંસ્થા બનવાની એનબીએ નવી દિલ્હી દ્વારા સો ટકા કોર્સિસનું એક્રેડિટેશન કરવાની સિદ્ધિ મેળવી છે અને ઉજવણી કરી છે.
ભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એનજીપી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી દ્વારા આજે ટેકનિકલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ વિશ્વ માનવ વિશ્વેશ્વરૈયાના જન્મદિવસની સાથે જોડાયેલો છે અને અમારી એન્જિનિયરિંગ કોલેજ દ્વારા આ પ્રોગ્રામ આજે કરેલો છે. અમારા વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી અને બહાર લાવવાનું કામ કરવામાં આવે છે.
બારડોલી સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત RNG Patel institute of technology દર વર્ષે પંદરમી સપ્ટેમ્બરે એન્જિનિયર્સ ડે સેલિબ્રેટ કરીએ છીએ. આ વર્ષે પણ પંદર અને સોળ સપ્ટેમ્બર બે દિવસનું આ આયોજન કરવામાં આવ્યું છે, જેને વિસ્મૃત સ્મૃતિ બે હજાર પચીસ તરીકે ઓળખાય છે. કુલ સત્તાવીસો જેટલા વિદ્યાર્થીઓએ આ અલગ અલગ સો જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ ઇવેન્ટ્સમાં ભાગ લીધો છે અને આ તમામ ઇવેન્ટ્સની અંદર પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને લગભગ બે લાખ કેશ પ્રાઇઝ અને અલગ અલગ ટ્રોફીઝ અને સર્ટિફિકેટથી આવતીકાલે વેલિડિક્ટરી ફંક્શનની અંદર નવાજવામાં આવશે. આ ઉપરાંત સાઉથ ગુજરાતની લગભગ પાસઠ જેટલી સ્કૂલોમાંથી સત્તાવીસો જેટલા વિદ્યાર્થીઓ આજે અને આવતીકાલે બીજા વધારાના એક હજાર સ્કૂલના વિદ્યાર્થીઓ આ ટેકનિકલ ફેસ્ટિવલની મુલાકાત લેવા આવનાર છે. ખાસ એનો એ હેતુ એ જ છે કે આ જે ટેકનોલોજી અલગ અલગ ડોમેનની અંદર વિદ્યાર્થીઓ પ્રસ્તુત કરે છે, મોડેલના ફોર્મમાં, પોસ્ટરના ફોર્મમાં અને અલગ અલગ થીમ રાખવામાં આવી છે અલગ અલગ વિભાગો દ્વારા, તો સ્કૂલના વિદ્યાર્થીઓને પણ આ ઇમર્જિંગ ટેકનોલોજીનું જ્ઞાન મળે અને પોતાનું કેરિયર પોતે કયા ફિલ્ડની આગળ આગળ જઈ શકે એ હેતુસર અમે આ વિઝિટનું પ્લાન કર્યું છે. આ ઇવેન્ટની અંદર ઘણા બધા સ્પોન્સર્સ અમને ખાસ સપોર્ટ કર્યો છે, એમનો પણ આ તબક્કે હું આભાર માનું છું. અને ખાસ કરીને સ્ટુડન્ટ્સ વોલન્ટિયર આપ જોઈ શકો છો, જે અલગ અલગ ડેકોરેશન થીમ ઉપર એમને જે ડિઝાઇન કર્યું છે, તો દરેક સ્ટુડન્ટ્સને જે આ ઇવેન્ટની અંદર પાર્ટિસિપેટ કર્યું છે એમને પણ હું તબક્કાવાર સંસ્થા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજના ચીફ ગેસ્ટ
આજે ખાસ આ ટેકનિકલ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયું અને જેમાં ડીઆરડીઓ એટલે કે ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન પૂનાથી Technical Director, High Energy Materials Research લેબોરેટરીના technical director doctor Mahadev Talwar, Luthra group of ઇન્ડસ્ટ્રીઝના vice president technical mister આશીષભાઈ મહેતા અને ખાસ કરીને એબી સ્કૂલ નવસારીના પ્રિન્સિપલ તેજસકુમાર પંડ્યા આપણી વચ્ચે ઉપસ્થિત છે અને તમામ મેનેજમેન્ટના સભ્યો પણ અહીંયા હાજર છે, તો એમને પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
In this Tech Fest, students have demonstrated very good innovative and creative uh, projects which can basically address many of the current challenges and problems in our day-to-day life. Uh, using the right technology with the help of uh, electronic uh, tools, sensors and A I, many of the problems can be solved. So I appreciate the work which has been done by the students, whether it is a smart parking system or the traffic management system, a smart dustbin, and basically smart health monitoring system. These are all projects which has huge future possibilities for new innovations. So I would basically wish all the students all the best, keep it up and further explore their innovative ideas and take it up to the next level.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.